હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં છું. આજે આપણે આવી ગયા છીએ આપણે મકાન છણા છે ત્યાં. તો આ જોઈ શકો છો તમે, આ કપચી છે, આ રેતી છે. મકાન ઈંટોથી સણવાનું છે. તો આ મકાન સણાઈ રહ્યું છે. આ ખુલ્લા નજારામાં પ્લોટ રાખ્યો છે. કોમેન્ટ કરજો કેવો લાગે છે પ્લોટ. આ આપણો ખટારો. તો આપણે આજે બેલ આવી ગયા છે. ટ્રેક્ટરમાં આપણે લેવા છીએ. તો હવે આપણે જવાના છીએ. આ બે ગાળા વચ્ચે મેઇન ગેટ થવાનો છે. જો હવે ઠલવવાનું છે. ઓઇલ ઓછું છે એટલે ટ્રેક્ટરમાં હાલતું નતું, ટ્રેક્ટર હાલતું નથી હવે. હવે આ બેરા ઠલવવાના છે. આ છે અમારું મહેન્દ્રા. તો બેલા હવે ઠલવાઈ રહ્યા છે. ત્યાં સુધીમાં જો તમને કોઈ પ્લોટ ગમ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો હવે લારી આખી ઓછી થઈ ગઈ છે, નકર ઓઇલ ઓછું હતું ટ્રેક્ટરમાં એટલે લારી ઓછી થતી નથી. આ પડવા અહીંયા છે બેલા, આ સિમેન્ટ વાળા બેલા છે. કેવા છે આ બાયપાસ ચોકડી તમે જોઈ શકો છો. બેલા હજી ભીના છે.
Oh my God, this is your
પૂરા 300 બેલા છે. પેલા હતું કે બેલા ભાંગશે પણ ભાંગ્યા નથી. હા, એટલે હાથે ખડકવા પડ્યા છે. આ 12 હાંક છે. આ લીધો છે પણ આમાં તવડો પડી ગયો છે, તમે જોઈ શકો છો. એ ફાટી ગયો છે એટલે એનું ધ્યાન રાખવું પડે. તે માટે તેને અહીંયા મૂક્યો છે, કેમ કે આવા બાળકો રમતા હોય તો તોડી ન નાખે. આ જો વીડિયો ઉતારી એટલે આમ જ નાટક કરતા હોય. જો આ બધા આવી ગેમો રમે છે. આ ગેમનું નામ શું છે? એટલે
એટલે આ ગેમનું નામ છે ફોન વાળી ગેમ.
ત્યાં એટલે ઇન્ડિયન બાઇક ને?
હા, ઇન્ડિયન બાઇક 3.
હા, જો આ ઇન્ડિયન બાઇક રમી રહ્યો છે.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો મિત્રો? અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજનો વ્લોગ કેવો લાગ્યો? તો આજનો વ્લોગ એટલા જ રાખવાનો છે. તો bye bye, tata, see you, good bye.